નમસ્તે દોસ્તો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે ટાઈમ ટ્રાવેલ શું છે. તમે ઘણી બધી વખત સાંભળ્યું હશે, ઇવન મૂવીની અંદર પણ જોયું હશે, આપણા પુરાણોની અંદર પણ સાંભળ્યું હશે કે સમયનું ચક્ર છે એ ફરતું રહે છે. પરંતુ ઘણી બધી વખત એવો દાવો કરવામાં આવે છે કે આપણે કદાચ એક મશીન દ્વારા આપણા ભૂતકાળની અંદર પણ જઈ શકીએ છીએ અને આપણા ભવિષ્યની અંદર પણ જઈ શકીએ છીએ. ભૂતકાળની અંદર જે બનેલું છે એને આપણે ચેન્જ કરી શકીએ છીએ, ભવિષ્યમાં શું બનવાનું છે એના વિશે પણ આપણે જાણી શકીએ છીએ. તો શું હકીકતની અંદર આવું મશીન છે કે નથી, અથવા તો શું છે, એના વિશે આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો ટાઈમ ટ્રાવેલ. ટાઈમ ટ્રાવેલ શું છે? ટાઈમ ટ્રાવેલ એટલે કે સમયની જોડે આપણે, એટલે કે સમયની સાથે આગળ અથવા તો પાછળ મુસાફરી કરવી. શું આ શક્ય છે? તો સૌથી પહેલા તો આપણે વૈજ્ઞાનિક આઇન્સ્ટાઈનને બધા જાણતા હશે. તો આઇન્સ્ટાઈનનો નિયમ શું છે? આઇન્સ્ટાઈને એક નિયમ આપ્યો હતો. આઇન્સ્ટાઈનની આ થિયરી છે એને થિયરી ઓફ the relative કહેવામાં આવે છે. એટલે કે થિયરી ઓફ the રિલેટિવના હિસાબે આપણો જે સમય છે એ ગુરુત્વાકર્ષણ અને આપણી જે ગતિ છે એના સાથે બદલાતો રહે છે. તો થિયરી ઓફ the relative છે એના મુજબ આપણે સમય ટ્રાવેલ છે એ નથી કરી શકતા, કારણ કે આપણે ગુરુત્વાકર્ષણની જોડે આગળ વધીએ છીએ. હવે સમય ટ્રાવેલ ક્યારે પોસિબલ છે? જ્યારે કોઈ માણસ સ્પેસની અંદર ગયેલું હોય અથવા તો જ્યારે કોઈ માણસ બ્લેક હોલની એકદમ નજીક હોય કે જ્યાં ગુરુત્વાકર્ષણ બળ છે એ ખૂબ જ વધારે છે. ઇવન સ્પેસની અંદર પણ ગુરુત્વાકર્ષણ બળ છે એ ખૂબ ઓછું છે, જેના કારણે ત્યાં સમય છે એ બદલાતો રહે છે. તમે ઘણીવાર સાંભળ્યું હશે કે કોઈ પણ વૈજ્ઞાનિક જ્યારે સ્પેસની અંદરથી પૃથ્વી ઉપર આવે ત્યારે તે તેની જે ઉમેર છે એ ઓછી હોય છે, કારણ કે સ્પેસની અંદર સમય છે એ ધીમો ચાલે છે, પૃથ્વીની અંદર ધીમો સમય નથી ચાલતો. એટલા માટે કોઈ વ્યક્તિ સ્પેસની અંદરથી પૃથ્વી ઉપર આવે ત્યારે આ પોસિબલ છે કે એ કદાચ યુવાન હશે. આ ઉપરાંત આપણા પુરાણોની વાત કરીએ તો આપણા પુરાણોની અંદર એક રાજા હતા, કકુડમી રાજા. કે કકુડમી રાજા છે એ પોતાની પુત્રી જે છે રેવતી, એના માટે એક સારો વર શોધવા માટે બ્રહ્માજી પાસે જાય છે. હવે જ્યારે બ્રહ્માજી પાસે જાય છે ત્યારે બ્રહ્માજી એને એવું કહે છે કે તમે અહીંયા તમારી પુત્રી માટે સારો વર શોધી અને જ્યારે તમે પૃથ્વી ઉપર જશો ત્યારે હજારો વર્ષ છે એ વીતી ગયા હશે. એટલે કે આપણા પુરાણોની અંદર પણ સાબિત થાય છે કે જ્યારે સ્પેસની અંદરથી કોઈ માણસ પૃથ્વી ઉપર આવે છે ત્યારે સમય છે એકદમ બદલાઈ જાય છે, હજારો વર્ષ વીતી ગયા હોય છે. તો બ્રહ્માજીનું પણ એવું જ કહેવું હતું કકુડમીને કે તમે અહીંયા મારી પાસે આવ્યા છો, પરંતુ જમે તમે જ્યારે ફરીથી પૃથ્વી ઉપર જશો ત્યારે પૃથ્વી ઉપર તો હજારો વર્ષ બદલાઈ ગયા હશે, ઇવન હજારો વર્ષ જે છે એ વીતી ગયા હશે અને કંઈક નવું જ થઈ ગયું હશે. અને જે વાત પણ સાચી હતી, જ્યારે એ બ્રહ્મા પાસેથી પૃથ્વી ઉપર આવે છે ત્યારે ઓલરેડી હજારો વર્ષ છે એ વીતી ગયેલા હોય છે. શું આપણા વૈજ્ઞાનિકોએ આવો કોઈ પ્રયોગ કરેલો છે કે નહીં? ઓગણીસો અને તેતાલીસની અંદર અમેરિકાની અંદર એક કિસ્સો બનેલો હતો. અમેરિકાનું જે નૌકાદળ છે એના દ્વારા એક પ્રયોગ કરવામાં આવ્યો હતો. ફિલોડેલ્ફિયાની અંદર વૈજ્ઞાનિકોએ એક પ્રયોગ કર્યો કે જેની અંદર એક જહાજ હતી કે જે સૈનિકોથી ભરેલી હતી, એ જહાજને સંપૂર્ણપણે ગાયબ કરી દેવામાં આવ્યું અને ઘણા બધા લોકોનો એવો દાવો છે કે એના અમુક સૈનિકો છે એ મૃત્યુ પામ્યા અને અમુક સૈનિકો છે જે મૃત્યુ પામેલા હતા એ ભવિષ્યની અંદર મળી આવ્યા. તો આવી જે આ ફિલોડોમિયા જે પ્રયોગ છે એ કરવામાં આવ્યો કે જેના લીધે સમય જે છે એને બદલવાની કોશિશ કરવામાં આવી. એક નૌકા જે છે એ સંપૂર્ણપણે ગાયબ થઈ ગઈ અને થોડા સમય પછી એ જ નૌકા જે છે એ બીજા સ્થળેથી મળી આવી. તો આવો એક પ્રયોગ છે એ પણ વૈજ્ઞાનિકો દ્વારા કરવામાં આવ્યો હતો. હવે આની કોઈ સાચી હકીકત છે આજ સુધી નથી મળી, પરંતુ લોકો લોકો જે છે એનું કહેવું છે કે હા, આવો પ્રયોગ છે એ કરવામાં આવેલો હતો અને અમુક સૈનિકો છે એ ફ્યુચરની અંદર પણ મળી આવ્યા હતા. તો આજે પણ થિયરી છે એ આજે પણ એક રસપ્રદ કહાની છે. વૈજ્ઞાનિકો કહે છે કે આપણે એવું એક મશીન બનાવીશું કે જેનાથી તમે ભૂતકાળની અંદર જઈ શકશો અને ભવિષ્યમાં શું બનવાનું છે એ પણ જાણી શકશો, પરંતુ અત્યાર સુધી વૈજ્ઞાનિકો પણ આ શોધી નથી શક્યા. આઇન્સ્ટાઈનના નિયમ મુજબ સાપેક્ષ ગતિના હિસાબે આપણે ચાલીએ છીએ. આપણે ક્યારેય પણ ભૂતકાળની અંદર પાછા નથી જઈ શકતા અને ભવિષ્યને પણ નથી જોઈ શકતા. પરંતુ પૌરાણિક કથાઓ અને ક્યાંક વૈજ્ઞાનિકો એવી કોશિશ કરી રહ્યા છે કે કદાચ આ ભવિષ્યની અંદર શક્ય બને. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને આપણી નવી ચેનલ રોચક વાતોને સબસ્ક્રાઈબ જરૂર.